મિત્રો, નમસ્કાર. આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે જે વાત કરવાના છીએ એ માનનીય ગૃહમંત્રી અમિત શાહે જમ્મુ કાશ્મીરની મુલાકાત લઈને, ચૂંટણીલક્ષી મુલાકાત લઈને એક પ્રશ્ન કર્યો છે કે જમ્મુ કાશ્મીરમાં ત્રાસવાદમાં ચાલીસ હજાર માણસોની હત્યા થઈ, એના માટે જવાબદાર કોણ? એની ચર્ચા કરીશું. જેને જવાબ આપવાનો છે એ પ્રશ્ન કરે છે, જેને આતંકવાદને રોકવાનો છે એ આતંકી હુમલાઓ રોકી ન શકે પણ લોકોની ઉશ્કેરણી કરે ચૂંટણી સભાઓમાં અને ઇતિહાસને વિકૃત રીતે રજૂ કરીને હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવાની કોશિશ કરે અને વોટ મેળવવાની કોશિશ કરે. તમે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં જોયું કે ભારતીય જનતા પાર્ટીના પ્રચારમાં તમને હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ ચાલ્યું. મારે એનું પુનરાવર્તન નથી કરવું, પણ તમારું મંગળસૂત્ર લઈ લેશે કોંગ્રેસની સરકાર અને મુસ્લિમોને આપી દેશે. બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ લેશે. આ પ્રકારના શબ્દ પ્રયોગો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મુખે અમે સાંભળ્યા. ગઈકાલે અમિત શાહ જે આક્રોશપૂર્ણ ભાષણ કરી રહ્યા હતા જમ્મુ કાશ્મીરમાં, અને જમ્મુ કાશ્મીરમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્થાપિત થશે વગેરે વગેરે વગેરે. મારે જમ્મુ કાશ્મીરના ઇતિહાસમાં જવું નથી, પણ નજીકના વર્તમાનમાં જવું છે. મારી પાસે આંકડાઓ છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ પ્રેસ કોન્ફરન્સ ભરીને એમ કહે છે કે છેલ્લા દસ વર્ષમાં આતંકવાદી હુમલાઓ બંધ થઈ ગયા છે. મારી પાસે South Asia Terrorism Portal, Amit શાહને તો આનો ખ્યાલ હોવો જોઈએ, અને અમિત શાહનો એમના મંત્રાલય હેઠળનો નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો એ પણ આતંકવાદી ઘટનાઓને નોંધે.
પણ આ જે સાઉથ એશિયા ટેરરિઝમ પોર્ટલ છે એ ક્યારેક પંજાબના ડીજીપી રહેલા અને મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી જેમને ગુજરાતમાં એમના સલાહકાર તરીકે લઈ આવેલા કેપીએસ ગિલ, એમણે શરૂ કરેલી આ એસએટીપી ડોટ ઓઆરજી. તમે નોંધી રાખજો, તમે આંકડા ચેક કરી શકો છો. અમિત શાહ જે વાત કરે છે, આક્રોશપૂર્ણ રીતે વાત કરે છે. રાહુલ બાબા ચાહે जितना भी दम लगा लो, हम गुज्जर, पहाड़ी, बकरवाल और दलितों के आरक्षण को हाथ नहीं लगाने देंगे. અરે ભાઈ, તમારે તો તમે તો શરૂઆત કરી દીધી છે આખા દેશમાં અનામત ખતમ કરવાની. લેટરલ એન્ટ્રીમાં શું કર્યું અમિત શાહ, એનો જવાબ તો આપો. કેમ યુ ટર્ન લેવો પડ્યો? અત્યારે તો તમારી સરકાર લંગડી છે, બસો ને ચાલીસ બેઠકો મળી છે, બસો ને બોતેર કરવા માટે તમે શું શું ખેલ કરવાના છો ઓપરેશન લોટસના, એ પણ બધી પ્રજા જાણવા માંડી છે હવે. પણ અનામત કોંગ્રેસ આમ લઈ લેશે, કોંગ્રેસ ખતમ કરવા માંગે છે, કોંગ્રેસ બંધારણ ખતમ કરવા માંગે છે. બંધારણને કોણ ખતમ કરવા માંગે છે? ચારસો કે પારની વાતો કરતા હતા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો, ભારતીય જનતા પાર્ટીના સાંસદો એ કહી રહ્યા હતા કે અમને તો ચારસો પાર એટલા માટે જોઈએ છે કે આ બંધારણ બદલી નાખવું છે. આ બંધારણ ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ અવતાર જનસંઘના વખતથી પંડિત દીનદયાળ ઉપાધ્યાયે પણ જે એના સમગ્ર વાંગ્મયની અંદર જે લેખો સંકલિત થયા છે, પંદર વોલ્યુમ છે, અને એ વખતે પાંચજન્યમાં કે ઓર્ગેનાઇઝરમાં જે લેખો લખાયા, જે આરએસએસ ના મુખપત્રો હતા, બંધારણ તો એમને માન્ય નહોતું, ત્રિરંગો માન્ય નહોતો. અને ભાઈ શ્રી કહે છે, બહુ સરસ વાત કરે છે, એ કહે છે કે सत्तर साल के बाद जम्मू कश्मीर की महिलाओं को अधिकार मिला है, कांग्रेस एनसी ये अधिकार छीनना चाहती है. કયો અધિકાર ભાઈ? ડોક્ટર ફારૂક અબ્દુલ્લાની દીકરી સારા અબ્દુલ્લા એ રાજસ્થાનના કોંગ્રેસના નેતા સચિન પાયલટ નાયબ મુખ્યમંત્રી હતા, એમની સાથે પરિણીત.
અને ફારૂક અબ્દુલ્લાએ જાહેરમાં કહ્યું હતું કે કોણ મને એની મારી પ્રોપર્ટીમાંથી સારાને ભાગ આપતા રોકી શકે છે? માત્ર નેરેટિવ ઘડવામાં આવે છે. બીજું, કાશ્મીરી પંડિતો એ આજે પણ ત્યાં આંદોલન કરે છે ને આંદોલનને પાછું ખેંચવા માટે કેટલા પ્રયાસો થયા, કેટલા કેટલા કાશ્મીરી પંડિતોને પાછા વસાવ્યા જમ્મુ કાશ્મીરમાં. માત્ર વાતોના વડા કરીને વોટ ઉઘરાવવાની વાત છે, આખા દેશમાં એની અસર પડે એટલા માટે. પણ ઇન્ડિયન એક્સપ્રેસનો ચાર માર્ચ બે હજાર ત્રેવીસનો રિપોર્ટ જે છે એ કહે છે કે કાશ્મીરી પંડિતોએ ત્રણસો ને દસ દિવસ નું આંદોલન કર્યું અને એ આંદોલન એમણે પછી થંભાવી દીધું. ત્રણસો ને દસ દિવસ સુધી મોદી સરકારની સામે આંદોલન કર્યું. આતંકવાદ ક્યારે શરૂ થયો જમ્મુ કાશ્મીરમાં? અમિત શાહને ખબર હોવી જોઈએ. એટી નાઇનમાં, નાઇન્ટીમાં કોની સરકાર હતી? વિશ્વનાથ પ્રતાપસિંહની સરકાર હતી. જનતા દળના એમના નેતૃત્વમાં સરકાર હતી અને એ સરકારને ભારતીય જનતા પાર્ટીએ ટેકો આપ્યો હતો. એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ ટેકો આપ્યો હતો, બીજી બાજુ ડાબેરી મોરચાએ ટેકો આપ્યો હતો અને વિશ્વનાથ પ્રતાપસિંહની સરકાર હતી. મુફ્તી મોહમ્મદ સઈદ એ એ સરકારના ગૃહમંત્રી હતા અને એમની દીકરી રૂબિયા સઈદનું બનાવટી અપહરણ થયું હતું અને પાંચ ટેરરિસ્ટોને છોડવામાં આવ્યા. છોડવાનો આદેશ એ વીપી સિંઘે આપ્યો હતો. આઈ કે ગુજરાલ એમના મિનિસ્ટર એ વખતના અને પછી પાછળથી વડાપ્રધાન થયેલા, અને આરિફ મોહમ્મદ ખાં એમના મિનિસ્ટર, અમારા બહુ જ અંગત મિત્ર અને અત્યારે કેરળના ગવર્નર જે છે એ એ બંને જણાને વીપી સિંઘે શ્રીનગર મોકલાવ્યા હતા. ડોક્ટર ફારૂક અબ્દુલ્લા મુખ્યમંત્રી હતા કે રૂબિયાનું અપહરણ થયું છે એટલે ફારૂક અબ્દુલ્લાને એમ જણાવવામાં આવ્યું કે તમે પાંચ ટેરરિસ્ટોને છોડી દો તો રૂબિયા પાછી મળે. ફારૂક અબ્દુલ્લા મુખ્યમંત્રી હતા નેશનલ કોન્ફરન્સના. એણે કહ્યું કે હું છોડીશ નહીં અને હું રૂબિયા શ્રીનગરમાં જ છે, હું એને પાછી સહી સલામત લાવીશ. પણ વીપી સિંઘે ધમકી આપી હતી કે જો તમે નહીં છોડો ટેરરિસ્ટોને તો તમારી સરકારને બરખાસ્ત કરીશું. આરિફ મોહમ્મદ ખાએ આ વાત મને કરેલી છે અને આ વાત રેકોર્ડેડ છે.
આ સ્મિતા પ્રકાશની જે એએનઆઈ છે એજન્સી, એને ઓમર અબ્દુલ્લાએ જે ઇન્ટરવ્યુ આપ્યો છે એ ઇન્ટરવ્યુમાં બહુ સ્પષ્ટપણે હમણાં કહ્યું છે, આ એએનઆઈ જે છે એ આમ તો માનનીય વડાપ્રધાનની લાડકી એજન્સી છે, પણ ક્વાઇટ બેલેન્સ રહેવાની કોશિશ કરે છે, એટલે સ્વાભાવિક રીતે ઓમર અબ્દુલ્લાનો પણ ઇન્ટરવ્યુ કર્યો છે. અને એ ઇન્ટરવ્યુમાં ઓમર અબ્દુલ્લાએ બહુ સ્પષ્ટપણે કહ્યું છે, છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ નો ઇન્ટરવ્યુ છે, કે I C eight one four hijack જે થયેલું, કાઠમંડુથી કંધાર લઈ ગયેલા ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના વખતમાં, એ વખતે પણ ટેરરિસ્ટોને છોડવામાં આવ્યા હતા. અને એ વખતે પણ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી, એનડીએના મુખ્યમંત્રી, એનસીના મુખ્યમંત્રી ડોક્ટર ફારૂક અબ્દુલ્લા હતા અને એણે કહ્યું હતું કે હું આ ટેરરિસ્ટોને નહીં છોડું. મૌલાના મસૂદ અઝહરને એ વખતે છોડ્યા હતા. આ ભાઈ કે છે ને અમિત શાહ, કોણ જવાબદાર? ભાઈ તમે જ જવાબદાર છો, કારણ કે એ જ ઓમર એ એ જ એ જ મૌલાના મસૂદ અઝહર એણે કંધારમાં તમે છોડી આવ્યા અને એણે જેસે પાકિસ્તાન જઈને જૈશે મોહમ્મદની સ્થાપના કરી, ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનની, અને ભારતીય સંસદ ઉપર વાજપેયીની સરકાર હતી ત્યારે હુમલો થયો. જમ્મુ કાશ્મીર એસેમ્બલી ઉપર હુમલો કરાવ્યો, જમ્મુના રઘુનાથ મંદિર ઉપર હુમલો કરાવ્યો. આ વાજપેયી વખતમાં. આ કહે છે કે બંને વખતે, ઓમર અબ્દુલ્લા ઇન્ટરવ્યુમાં કહે છે કે બંને વખતે મારા પિતાશ્રીએ ટેરરિસ્ટોને છોડવાનો ઇનકાર કરી દીધો હતો, but he was forced to, કારણ કે પ્રાઇમ મિનિસ્ટર્સના આદેશ હતા. અને ફારૂક અબ્દુલ્લાએ નોંધમાં લખ્યું છે, વીપી સિંહના આદેશથી હું આ છોડું છું. એ જ રીતે આડવાણીના અને વાજપેયીના આદેશથી એમણે છોડ્યા હતા, બાકી he was not in favour. એટલે ભાઈ પૂછે છે આતંકવાદ ક્યાંથી આવ્યો? અને બીજું, રૂબિયા અપહરણ વખતે જે ટેરરિસ્ટોને છોડ્યા એનો વિરોધ કરતા ભારતીય જનતા પાર્ટીએ, મોદી અને અમિત શાહની ભારતીય જનતા પાર્ટીએ વીપી સિંહની સરકારને ટેકો પાછો નહોતો ખેંચ્યો. જે રીતે માર્ચ ઓગણીસો ને તેતાલીસમાં સિંધમાં ઝીણાના મુસ્લિમ લીગ સાથે હિન્દુ મહાસભા, સાવરકરની હિન્દુ મહાસભા, એની સંયુક્ત સરકાર હતી, ત્યારે પાકિસ્તાનનો ઠરાવ ત્યાં આગળ પ્રાંતિક ધારાસભામાં પાસ થયો હતો અને એ વખતે હિન્દુ જે મિનિસ્ટરો હતા એમણે, ત્રણ મિનિસ્ટરો, એમણે રાજીનામા નહોતા આપ્યા. આ પેરેલલ તમે જુઓ, ભાઈ પૂછે છે કે આતંકવાદીઓએ ચાલીસ હજાર લોકોની હત્યા કરી, એના માટે જવાબદાર કોણ? આના મૂળિયામાં તમે છો. તમે વીપી સિંહની ઉપર ફોર્સ કરી શક્યા હોત, કારણ કે તમારા ટેકે એ ચાલતા હતા, તમારા એની સરકાર તમારા ટેકે ચાલતી હતી. તમે એ વખતે સરકારને ટેકો પાછો નહોતો ખેંચી લીધો અમિત શાહ. અને એક વખત તમે ટેરરિસ્ટોને છોડો છો એટલે ટેરરિસ્ટોમાં જોમ આવે છે, એ હિંસા વધે છે. અને કાશ્મીર ફાઇલ્સ, વિવેક અગ્નિહોત્રીની જે કાશ્મીર ફાઇલ્સ જે ચિત્ર રજૂ કરે છે અને ભારતીય જનતા પાર્ટીએ વોટ મેળવવા માટે બધાને મફત બતાવી એ ફિલ્મ. ભાઈને હમણાં વિદેશમાં ડિબેટ માટે બોલાવ્યા તો એ જવાની ના પાડી કે આમાં ડિબેટ ન હોય, કારણ કે ત્યાં અણિયાળા પ્રશ્નો આવે, જવાબ આપવા મુશ્કેલ થઈ જાય. અમારા અધ્યાપક રહેલા અને ગુજરાતમાં કાશ્મીરી પંડિતોના એસોસિએશનના પ્રેસિડેન્ટ કુસુમ કૌલ વ્યાસ, એમણે એમની પોતાની વાત કરી હતી કે અમને જો કોઈએ પ્રોટેક્ટ કર્યા હોય એ વખતે તો અમારા મુસ્લિમ પડોશીઓએ કર્યા હતા. મુસ્લિમો બધા ત્રાસવાદી નથી હોતા. મુસ્લિમોમાં જે ત્રાસવાદી હોય એમની સામે એક્શન લ્યો, પણ બધા મુસ્લિમો ત્રાસવાદી છે એવું નથી. કુસુમ કૌલે પોતે જ આ વાત મને કરેલી છે. રાષ્ટ્રવાદી મુસ્લિમોમાંથી ઘણા બધાની એ વખતે ટેરરિસ્ટોએ હત્યા કરી હતી. માત્ર કાશ્મીરી પંડિતોએ એ જ મોતને ઘાટ ઉતર્યા હતા એવું નહોતું, મુસ્લિમો પણ મોતને ઘાટ ઉતારાયા હતા. એ વાત આજે જાહેરમાં નથી મુકાતી ભાજપના નેતાઓ તરફથી. એ તો પ્રશ્ન કરે છે કે ત્રાસવાદમાં ચાલીસ હજાર ની હત્યા માટે જવાબદાર કોણ? પાછા પૂછે છે ભાઈ, કે છે आजादी के बाद पहली बार चुनाव हमारे राष्ट्रीय ध्वज और संविधान के तहत हो रहे हैं। पहले दो झंडे और दो संविधान हुआ करते थे। कश्मीर से कन्याकुमारी तक हमारे सिर्फ एक ही प्रधानमंत्री हैं और वो मोदी जी हैं। અને એ જ મોદીજી મુફ્તી મોહમ્મદ સઈદની પાસે જ્યારે બેસતા હતા, ભારતીય જનતા પાર્ટી જ્યારે મુફ્તીની પીડીપીની સાથે સરકાર ચલાવતી હતી ત્યારે સામે છે ને બે ફ્લેગ હતા, એનું હું ભાઈ અમિતભાઈ? તસવીરો આપણા મિત્રોએ જોઈ હશે, કાં તો અમે રજૂ કરીએ. ગળે મળતા હતા. મુફ્તી મોહમ્મદ સઈદ વિશે ભારતીય જનતા પાર્ટી વાળા એમ કહેતા હતા કે એમની પાર્ટી તો ત્રાસવાદીઓ સાથે સંબંધ ધરાવે છે, પણ સત્તા મેળવવી હોય તો એની સાથે અમને વાંધો નથી સત્તા સત્તાનું સહશયન કરવામાં. મુફ્તી મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીનો નેતા એ નાયબ મુખ્યમંત્રી અને સ્પીકર પદે પણ ભારતીય જનતા પાર્ટી વાળો. મુફ્તી મોહમ્મદ સઈદ ગુજરી ગયા ત્યારે એમના શાહજાદી મહેબૂબા મુફ્તીને તમે જ મુખ્યમંત્રી બનાવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના નેતા નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. ત્યારે પેલા બે જ ધ્વજ ફરકતા હતા, ત્યારે કેમ વાંધો નહોતો લીધો ભાઈ, એક જ રાખો ને. લોકોની ઉશ્કેરણી ચાલે. અટલ બિહારી વાજપેયીનું વાક્ય મને ખૂબ સ્પર્શી જાય છે, હું દર વખતે કહું છું, ઇન્સાનિયત, જમહૂરિયત, કશ્મીરિયત, આ છે ને કાશ્મીરની સમસ્યાનો ઉકેલ છે. પણ એ કરવું નથી. અને પાછા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કે છે કે આતંકવાદી હુમલાઓ બંધ થઈ ગયા. ક્યાંથી બંધ થઈ ગયા ભાઈ? ક્યાંથી બંધ થયા? મારી પાસે આખી યાદી છે. ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન, મોદીના શાસન દરમિયાન, વાજપેયીના શાસન દરમિયાન, યુપીએના શાસન દરમિયાન કેટલા કેટલા આતંકવાદી હુમલા થયા હતા એનું મેં તમને કહ્યું હમણાં કે એસએટીપી ડોટ ઓઆરજી ઉપર તમે જાઓ અને તમને છે ને એના આંકડાઓ મળશે. મારી પાસે ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીના આંકડાઓ છે. બે હજાર ચોવીસમાં ચાલીસ ઘટનાઓ આતંકવાદની થઈ છે, કદાચ એનાથી વધારે થઈ હશે, પણ આ જમ્મુ કાશ્મીરની વાત કરું છું. ઓગણીસ સિવિલ, અઢાર સિવિલિયન મરી ગયા છે, વીસ જેટલા સિક્યોરિટી ફોર્સિસ શહીદ થયા છે, અને ઓગણચાલીસ જેટલા ટેરરિસ્ટોને માર્યા છે. આ અમિત શાહની પાસે આંકડાઓ હશે જ. ત્રેવીસમાં એ જ રીતે બોતેર ઘટનાઓ બની છે અને એ જ રીતે એના આંકડાઓ પણ છે. બાવીસમાં એકસો ને એકાવન ઘટનાઓ બની છે આતંકવાદી હુમલાઓની, જમ્મુ કાશ્મીરની જ વાત કરું છું. બે હજાર એકવીસમાં એકસો ને ત્રેપન, બે હજાર વીસમાં એકસો ને ચાલીસ, બે હજાર ઓગણીસમાં એકસો ને પાંત્રીસ, બે હજાર અઢારમાં બસો ને છ, બે હજાર સત્તરમાં એકસો ને ત્રેસઠ, બે હજાર સોળમાં એકસો ને બાર, બે હજાર પંદરમાં છ્યાસી, બે હજાર ચૌદમાં એકાણું અને એના પહેલા યુપીએનું સર યુપીએનું શાસન હતું બે હજાર તેરમાં ચોરાસી, બે હજાર બારમાં સિત્તેર, બે હજાર અગિયારમાં એકસો ને ઓગણીસ વગેરે વગેરે. અને અટલજીના વખતમાં તો ક્લાઇમેક્સ હતું. બે હજારમાં અટલજીનું શાસન હતું, તેરસો ને પાસઠ આતંકવાદી ઘટનાઓ બની. બે હજાર એકમાં બે હજાર ને ચોરાસી બની, બે હજાર બે માં સોળસો ને બેતાલીસ બની, બે હજાર ત્રણમાં ચૌદસો ને સત્યાવીસ બની. આતંકવાદ ને અમે નાથી લીધો છે એમ કે છે. અને ભાઈશ્રીનો એવો દાવો છે, મારી પાસે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો રિપોર્ટ છે તેર ફેબ્રુઆરી બે હજાર એકવીસ નો. મિનિસ્ટર સેડ, એટલે કે અમિત શાહ ગૃહમાં કહ્યું છે, in a reply to the discussion on Jammu Kashmir Reorganization Amendment Bill of two thousand twenty-one in Lok Sabha, કે છે કે ચુમ્માળીસ હજાર કાશ્મીરી પંડિતોને દર મહિને તેર હજાર રૂપિયા ગવર્મેન્ટ આપે છે, ફ્રી રાશન આપે છે, and has plans to settle them back to their houses in the valley by two thousand twenty-two. જરા આજે તો બે હજાર ને ચોવીસ છે, કેટલા કાશ્મીરી પંડિતોને રીસેટલ કર્યા? આંકડાઓ આપો. સરકારે આપવાના હોય, સરકારે પ્રશ્નો ન પૂછવાના હોય. પ્રશ્નો તો વિપક્ષ પૂછે, પ્રશ્નો તો પત્રકારો પૂછે, એના જવાબ સરકારે આપવા પડે. સરકારને જ પ્રશ્ન કરી શકાય, સત્તામાં બેઠા હોય એને જ પ્રશ્ન કરી શકાય અને એમણે જવાબ આપવાના હોય. આતંકવાદી હુમલાઓ હજુ ચાલુ છે અને ચૂંટણી જીતવા માટે ગમે તે બફાટ કરવામાં આવતો હોય તો કહેવું પડે કે ભાઈ, એ ચાલીસ હજાર જે લોકો ટેરરિઝમમાં માર્યા ગયા એનો હિસાબ એ તમારે આપવો પડે, કારણ કે બંને ઘટનાઓ જે ટેરરિસ્ટોને છોડ્યા અને ટેરરિસ્ટોનું મોરલ છે ને એટલું બુસ્ટઅપ થઈ ગયું, કે એને કારણે એ બેફામ થઈને આતંકવાદી હુમલાઓ કરવા માંડ્યા, આપણી સંસદ ઉપર પણ હુમલો કરી શકે એવું બન્યું. મને લાગે છે કે તમે લોકો તમારી બુદ્ધિનો ઉપયોગ કરો. તમારે શું કરવું એ તમારે વિચારવાનું છે, પ્રજાજનોએ વિચારવાનું છે. હરિ દેસાઈ દસ્તાવેજી આંકડાઓ સાથે વાત કરે છે, સત્ય અને તથ્ય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.